હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. તો ગાઈઝ, વાગવામાં આવ્યા છે 8. બસ અભિયાલ ભાઈ ગયો અને બસ હું અભિયાલ ઉઠી, ચા પીવાનો બાકી છે. મમ્મી એમને પી લીધો છે. તો ચલો, પહેલાં બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ. કઈ થેલી?
આ પેલી આપણે નથી બજારમાં.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning.
Good morning.
કઈ થેલી આપો?
નવે કપડે હે.
કઈ થેલી આપો?
આ બાજુ સાઈડમાં.
અહીંયા
હા, અહીંયા.
લે. ચલો ગાઈસ, હા, ચા પાણી કરી લઈ.
કપડા મશીનમાં નાખે તો હાથ થોડા
તો મશીનમાં નાખી દેવાના. ખાલી ખોટા હાથ દુખાડો. ગાઈસ, વાગવામાં છે 11:30 ને અહીંયા મમ્મી બનાવે છે જમવાનું. શું કહેતી હતી?
ખીચડી.
હા, મારે નહીં, એવી નહીં ખાવી.
મીઠી નહીં ખાવ, એમ કાઢીને બનાવો.
હમ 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 બરાબર. પેલા મેગી મસાલો પડે, મારે એ નાખવો છે. આપણે કાઢે ને પછી હું નાખી દઈશ એમાં, બરાબર ને? ગરમી કેવી લાગે છે કાં? તો ગાઈઝ, અંદર જેઠાલાલ ચાલુ છે.
પંખો જ આવો ચાલુ.
ફૂલ કર. પેલા દીવા અગરબત્તી કરે હતા ને એટલે ધીમા. ગાઈઝ, વાગવામાં છે 12:30. આજે અમારે વહેલો વહેલો કામ પતી ગયું છે અને અહીંયા મમ્મી, મેં કચરા પોતું કર્યું, મમ્મીએ વાસણ ધોયા, મમ્મી અહીંયા કપડાં વાળે છે. હા
12:30 કામ પતી ગયું.
હા, જોરથી બોલ, નહીંતર આ પંખાનો અવાજ છે ને આવશે જ નહીં એના અંદર.
12:30 કામ પતી ગયું.
<laughs> બરાબર.
બરાબર. હવે કપડા સુકાય, કપડા સુકાઈ ગયા.
તો ગાઈઝ, વાગવામાં આવે છે 6 અને હવે આરામ કરીને જાગી ગયા છીએ અને હવે હું મૂકું છું ચા. ચા નાસ્તો કરી લઈએ. પપ્પા અહીંયા સૂતા છે. તો ગાઈઝ, વાગવામાં આવે છે 7:30. અહીંયા દૂધ ગરમ કરવા મૂક્યું છે અને આજે બને છે મગની દાળ ને રોટલી. ફોડવા થોડી રાખ્યા હે એ તો હવે. ગાઈઝ, મગની દાળ ને રોટલી.
હોઈ રહેવાનું મામા ઘરે કોલો છે ને પંખો લાવશે કોકનો થોડો મોટો.
ચલો બ્રો, આને ધીમું કર પહેલા.
આવું છું.
ચલો ગાઈસ, જમવા.
થોડો મગની દાળ ને રોટી.
દાલ બાટી.
મગની દાળ રોટી.
જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ.
તને હમણાં કોણ બોલ્યું તું?
તો ગાઈઝ, પપ્પા જાય છે નોકરી, જમવાનું જમી લીધું.
પપ્પા બોલે કે બોલે કરી કે તું
એ તો ગાઈઝ, વાસણ પડે છે, ચલો વાસણ વાસણ ધોઈ નાખીએ.
બોલે કે બોલવા ના દે પપ્પા એમ કહેવાનું.
એ જ ને. ચલો ગાઈઝ, તો હવે વાગવામાં આવ્યા છે 9, તો બનિયારો બ્લોગમાં વાસણ વાસણ ધોઈ નાખીએ. ગુડ નાઇટ, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
તો ગાઈઝ, જમવાનું જમી લીધું, પપ્પા ગયા નોકરી, અહીંયા મમ્મી દર્શન કરે છે. તો ગાઈઝ, વાગવામાં આવ્યા છે 9:51 થઈ છે. તો ચલો ગાઈઝ, બ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ. અમારો વિડીયો પ્લીઝ સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Please support me. અને ગુડ નાઇટ યુટ્યુબ ફેમિલી. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય.